આણંદ જિલ્લા ભાજપ દ્વારા દેશના વડાપ્રધાન મોદીના 11 વર્ષના કાર્યકાળ પૂર્ણ થતાં તેમના કાર્યકાળ દરમિયાનની સિદ્ધિઓ અને સરકારની યોજના છેવાડાના માનવી સુધી પ્રશિક્ષણ કાર્યશાળા યોજી તે બાદ પહોંચેના સંકલ્પ સાથે 11 વર્ષના સફળ સુશાસનની ઉજવણીના આયોજન કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ સંજય પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન મોદીના વર્ષ 2047ના વિકસિત ભારતના સપના સાકારમાં જન જનનું પણ યોગદાન રહે તેવા સંકલ્પનું આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર વર્ષ 2014માં પ્રથમ વખત સ્પષ્ટ બહુમતી સાથે નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા બાદ સતત ત્રીજી ટર્મમાં પણ વડાપ્રધાન બન્યાને 11 વર્ષ પૂર્ણ થતાં તેમના 11 વર્ષના શાસનકાળ દરમિયાન દેશે મેળવેલ સિદ્ધિ અને પ્રજાલક્ષી યોજના છેવાડાના માનવી સુધી પહોંચેના પગલે આણંદ જિલ્લા ભાજપ દ્વારા 11 વર્ષના શાસનની ઉજવણી તથા સરકારની યોજના છેવાડાના માનવી સુધી પહોંચે અને વર્ષ 2047ના દેશના આર્થિક વિકાસમાં પોતાનું પણ યોગદાન પ્રજાસંકલ્પથી પૂર્ણ થાય તેવા આશયથી પ્રશિક્ષણ કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યા હોવાનું જણાવ્યું હતું. ભાજપ પ્રમુખ સંજય પટેલે જણાવ્યું હતું કે આ પ્રસંગે મધ્ય ગુજરાતના પ્રભારી અજય બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું કે આઝાદી બાદ કેન્દ્ર કોંગ્રેસના કુશાસન અને વડાપ્રધાન મોદીના નેતૃત્વમાં 11 વર્ષના સુશાસનને પ્રજા સમક્ષ બૂથ લેવલથી લઈ સ્થાનિક નેતાઓ દ્વારા પ્રજા સમક્ષ રજૂ કરવામાં આવશે. આ પ્રસંગે આણંદ જિલ્લા ભાજપ પ્રભારી રાકેશભાઈ શાહ, નાયબ દંડક રમણભાઈ સોલંકી, ધારાસભ્ય યોગેશ પટેલ, કમલેશ પટેલ, વિપુલ પટેલ, ગોવિંદભાઈ પરમાર, પૂર્વ સાંસદ દિલીપભાઈ પટેલ, લાલસિંહ વડોદિયા, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ સહિત જિલ્લા ભાજપના નેતાઓ તથા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
2014ની અંદર આપણા ગુજરાતના મુખ્યમંત્રી પદેથી આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશના પ્રધાનમંત્રી બન્યા અને તે પછી 2019 અને 2024 એમ બંને વખત પણ જીતીને આ વખતે ત્રીજી વખત જ્યારે પ્રધાનમંત્રી બન્યા છે, તો અત્યારે એ એમના 2014 પછીના કાર્યકાળને 11 વર્ષ જ્યારે પૂર્ણ થયા છે ત્યારે એ 11 વર્ષના કાર્યકાળમાં થયેલા કામો લોકો સુધી પહોંચે એના માટેના કાર્યક્રમોનું આયોજન ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે. તો એ બૂથના લેવલ સુધી કાર્યક્રમો પહોંચાડવા માટેનું માર્ગદર્શન આજે અહીં આગળ ઉપસ્થિત રહેનાર કાર્યકર્તાઓને આપવામાં આવશે. એ સિવાય 10 અને 11મી તારીખે સમગ્ર દેશની અંદર પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવશે. એમાં રાષ્ટ્રીય કક્ષાએથી કોઈ નેતા આવશે અને પ્રેસ કોન્ફરન્સ કરશે. સાથે સાથે વ્યવસાયો સાથે સંકળાયેલા અનેક લોકો સાથે વ્યાવસાયિક સંમેલન પણ કરવામાં આવશે અને વિકાસના જે કામો થયા છે એની પ્રદર્શની પણ યોજવામાં આવશે અને એ 2 દિવસનો કાર્યક્રમ 10 અને 11મી તારીખે કરવામાં આવશે.
એ સિવાય વિકસિત ભારત 2047ની અંદર ભારત દેશ વિકસિત બને એના સંકલ્પ સાથે આપણા પ્રધાનમંત્રી શ્રી જ્યારે કામ કરી રહ્યા હોય ત્યારે અમારા જે વરિષ્ઠ આગેવાનો અને કાર્યકર્તાઓ નીચે સુધી જઈ અને વિકસિત ભારત બનાવવામાં મારું પણ કંઈક યોગદાન હોય એ પ્રકારનો સંકલ્પ લેવાનો કાર્યક્રમ મંડળ સ્તરે અને છેક શક્તિ કેન્દ્ર સ્તરે કરવાનું આયોજન પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે. અને એનું એ કાર્યક્રમ કેવી રીતે કરવા, કોણ ઉપસ્થિત રહેશે, કોણ આ કાર્યક્રમો માટે જશે, એનું માર્ગદર્શન આજની કાર્યશાળામાં આપવામાં આવશે. અને એ કાર્યશાળાનું માર્ગદર્શન આપવા માટે અમારા મધ્ય ગુજરાતમાં જેમની જવાબદારી છે એવા આદરણીય અજયભાઈ બ્રહ્મભટ્ટજી અને અમારા એનું સમગ્ર આ કાર્યક્રમોનું નિરીક્ષણ અમારા પ્રભારી શ્રી રાકેશભાઈ શાહ જોશે.
આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા કે જેમના નેતૃત્વ હેઠળ ચાલતી ભારતીય જનતા પાર્ટી એ વિશ્વની સૌથી મોટી પાર્ટી છે, જે નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સરકાર, સહકાર અને સંગઠનના માધ્યમથી સેવાનું કાર્ય કરી રહી છે. જે કામ કરે એ જ એની ઉજવણી કરી શકે તે હેતુથી 8 વર્ષ, 9 વર્ષ, 10 વર્ષ અને હવે 11 વર્ષની કેન્દ્ર સરકારના કાર્યોની અમે ઉજવણી કરી રહ્યા છે, જે અંતર્ગત બધા જ કાર્યક્રમોની જાણકારી આપને અધ્યક્ષ શ્રી સંજયભાઈ પટેલે આપી. પરંતુ કોંગ્રેસના આઝાદી પછીના કુશાસન અને ભારતીય જનતા પાર્ટીના સુશાસનનો સીધો ફરક પ્રજા સુધી પહોંચાડવા માટેનો અમારો એ એક પ્રયત્ન છે. આ પ્રયત્નની સાથે સાથે સેવાકીય કામ તરીકે અમે પર્યાવરણની સુરક્ષા માટે વૃક્ષારોપણ અને કેચ the rain, જે અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રીમાન CR Patil સાહેબ એને એક જનશક્તિ જળશક્તિ જન આંદોલન તરીકે લઈ રહ્યા છે, તેમાં અમે દરેક ધારાસભ્ય, સાંસદ, બધી જ સંસ્થાઓના માધ્યમથી, સંગઠનના મદદથી અમે કેચ the રેનનો કાર્યક્રમ બહુ જ મોટા પાયે કરવા જઈ રહ્યા છે. સાથે સાથે 70+ ઉપર અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે લોકસભાની ચૂંટણીમાં કહ્યું હતું કે દરેક 70 વર્ષથી ઉપરના લોકો, વડીલોને આયુષ્યમાન ભારત કાર્ડનું કવચ મળશે. તેને અમે સેચ્યુરેશન પર લઈ જવા માટે શક્તિ કેન્દ્ર પર ચોપાલ બેઠકના માધ્યમથી અમે શક્તિ કેન્દ્રને બૂથ પર જઈશું અને 70 પ્લસના જેટલા પણ વડીલો કોઈ પણ કેટેગરીમાં આવતા હોય એને આયુષ્યમાન કાર્ડમાં રજીસ્ટ્રેશન કરાવી અને એ યોજનાને સંપૂર્ણ કરાવીને નરેન્દ્રભાઈને અમે સંકલ્પ અમારો પૂરો કરાવશું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।